વિકાસ સપ્તાહની ઉજવણી કરતા પહેલા જો ખેડૂતો ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવ્યું હોત તો આજે ખેડૂતોને કોઈ ઉશ્કેરીને ન જાત. આ અમે કહેવા માંગીએ છીએ ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી Raghvji Patel ને. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. બોટાદના હડદડની અંદર જે આખો કાંડ સામે આવ્યો, જે મારામારી થઈ, જે ખેડૂતોની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે અને હવે એ જ બાબતે જે કૃષિ મંત્રી Raghvji Patel છે તેમનું એક નિવેદન સામે આવ્યું છે. Raghvji Patel એવું કહી રહ્યા છે કે ખેડૂતોને કોઈ ઉશ્કેરવાનું કામ કરી રહ્યું છે. Raghvji Patel ને અમે એટલું જ કહેવા માંગીએ છીએ, વિકાસ સપ્તાહની અત્યારે ભલે ઉજવણી ગુજરાતમાં થઈ રહી હોય, પણ એક વખત તમે ગુજરાતના ખેડૂતો ઉપર જો ધ્યાન પૂરતું આપ્યું હોત, જે આ કડદા કાંડ થઈ રહ્યો છે એમાં તમે પૂરતું ધ્યાન આપ્યું હોત તો આજે કોઈ રાજકીય રોટલા શેકવા માટે પણ ન આવત અને કોઈ તમારા ખેડૂતોને ઉશ્કેરીને પણ ન જાત. સૌથી પહેલા તો Raghvji Patel ને સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
તારીખ સાતમી ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી સમગ્ર ગુજરાત રાજ્યમાં વિકાસ સપ્તાહની જે ઉજવણી થઈ રહી છે એના ભાગરૂપે આજે ચૌદ અને પંદર તારીખના રોજ કૃષિ મહોત્સવ અને પ્રાકૃતિક કૃષિ, રવિ કૃષિ મહોત્સવ અને પ્રાકૃતિક કૃષિ વિશેના સમગ્ર રાજ્યમાં કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જેનો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ અહીં ગોધરા ખાતે રાખવામાં આવેલ અને સમગ્ર રાજ્યના તમામ જિલ્લા અને તમામ તાલુકામાં આજે આ કાર્યક્રમ એક જ સમયે રાખવામાં આવેલ છે.
સાહેબ, ખાસ કરીને મગફળીની ખરીદી માટે ખેડૂતોની જે રજૂઆત હતી, કેટલી મગફળીની ખરીદીની તૈયારી છે સરકારની?
કેટલી મગફળી ખરીદવી એ જથ્થા અંગેનો હજી સુધી કોઈ નિર્ણય થયો નથી. ટૂંક સમયમાં જ એનો નિર્ણય થઈ જશે અને ખરીદીનું કામ ચાલુ થઈ જશે.
સર, બોટાદની ઘટના વિશે શું પ્રતિક્રિયા છે આપની?
ખેડૂતોને ઉશ્કેરી અને રાજ્યમાં અરાજકતા ફેલાવવી એવા મકસદ સાથેનો આ અમુક રાજકીય લોકોનું કૃત્ય હોય એવું મારું માનવું છે.
સર, મંત્રીમંડળનો જે ફેરફારની શક્યતાઓ બાબતે?
સર આજ
એ મારો વિષય નથી, એટલે એના વિશે હું કંઈ નહીં કહી શકું.
સર, આજરોજ મુખ્યમંત્રી શ્રી કાર્યક્રમમાં હાજર રહેવાના હતા, આવ્યા નથી, શું મેસેજ છે કોઈ એમના તરફથી?
સન્માનીય મુખ્યમંત્રી શ્રી ગઈકાલે દિલ્હી ગયા હતા, એના પરિણામે એને પરત આવવામાં લેટ થયા હશે, એના કારણે નથી આવી શક્યા અને મને મેસેજ આવ્યો કે હું નહીં આવી શકું, તમે કાર્યક્રમ સંભાળી લેશો.
Okay sir, thank you.
Raghvji Patel, હવે તમને સમજાઈ ગયું હશે કે તમારા ખેડૂતોને જો કોઈ ઉશ્કેરીને જાય તો તમને ગમતું નથી. તો જ્યારે ખેડૂતોને જે વસ્તુની જરૂર છે, જે સારા પોષણક્ષમ ભાવની જરૂર છે, એ તમે સમયસર આપતા રહેજો. જે જગ્યા ઉપર ખેડૂતોનું શોષણ થાય છે એમના ઉપર ધ્યાન આપતા રહેજો, ખેડૂતોને સાચવજો, નહીતર પછી કોઈ આવશે, રાજકીય રોટલા શેકશે અને ખેડૂતોને ઉશ્કેરીને જતા રહેશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.